સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ચારી સંજીવની દ્રષ્ટાંત અંગે છે. દર્શન સકલના નહીં ગ્રહે, આપ રહે નિજ ભાવે રે, હિત કરી જનને સંજીવની ચારો તેહ ચરાવે રે રે. વીર જીનેશ્વર દેશના. આઠ દ્રષ્ટિની સજ્જાઈમાં પહેલી મિત્ર દ્રષ્ટિની આ ચોથી કડી છે. મહાત્માની પ્રવૃત્તિ પરના ભલા માટે જ હોય છે. શુદ્ધ બોધને લઈ આવા મહાત્માને આગ્રહ જરા પણ હોતો નથી, પણ એ સાથે સત તો તેઓ છોડતા જ નથી. નિરંતર મૈત્રી, પ્રમોદ, કરુણા અને માધ્યસ્થ ભાવનાને ભાવતા હોવાથી ગંભીર અને ઉદાર આશયવાળા હોય છે. દરેક જીવોને સંજીવની ચારી ચરનાર બળદના દ્રષ્ટાંતથી મધ્યસ્થ ઉપદેશ આપી આગળ વધવા ઉત્કૃષ્ટ નિમિત્ત બને છે. કથાનકમાં વાત આવે છે, જૈન ધર્મ અંગીકાર કર્યા પહેલાં એકવાર કુમારપાળ રાજાએ આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજને કયો ધર્મ ઉત્તમ છે એવો પ્રશ્ન કર્યો. ઉત્તરમાં મહારાજશ્રીએ ચારી સંજીવનીનું દ્રષ્ટાંત આપ્યું. વાત એમ છે કે એક સ્ત્રીએ પોતાના પતિને વશ કરવા એક પરિવ્રાજિકા પાસેથી વશીકરણ ચૂર્ણ મેળવ્યું અને પોતાના પતિને ભોજનમાં નાખી ખવડાવી દીધું. કર્મયોગે એકના બદલે બીજું ચૂર્ણ અપાઈ ગયું અને પતિ વશ થવાને બદલે બળદ બની ગયો. પોતાના પતિને બળદ બનેલો જાણી હવે તે સ્ત્રીને બહુ પશ્ચાતાપ થાય છે. પોતાનું અને બળદ બની ગયેલા એવા પોતાના પતિનું પણ પેટ ભરવાની જવાબદારી હવે આ બાઈ ઉપર આવી પડી. રોજ સવારમાં બળદને ચારવા પોતે લઈ જાય, એક ઝાડ નીચે બેસે અને બળદ ચારો ચરે. પોતાના કરેલા ગુના બદલ પશ્ચાતાપ થાય અને રુદન પણ આવે. હવે કરવું શું? એક વખત એક વિદ્યાધર અને તેની સ્ત્રી વિદ્યાધરી વિમાનમાં ત્યાં થઈને જાય છે. વિદ્યાધરીએ આ વિદ્યાધરને સ્ત્રીના રુદનનું કારણ પૂછ્યું. વિદ્યાધરે પ્રજ્ઞપ્તિ વિદ્યા દ્વારા રુદનનું કારણ જાણી લીધું. ખુલાસો કર્યો કે પતિને વશ કરવા ચૂર્ણમાં ફેરબદલી થઈ જવાથી તેનો પતિ બળદ બની ગયો છે. પેલી દુખિયારી સ્ત્રી તેને લઈને હવે રૂવે છે. વિદ્યાધરની સ્ત્રીએ પ્રશ્ન કર્યો કે હવે કોઈ ઉપાય ખરો કે તે અતલ સ્થિતિમાં કે તે મૂળ સ્થિતિમાં પાછો પહેલાં જેમ માણસ બની જાય? વિદ્યાધર જવાબ આપે છે કે આ ઝાડ નીચે સંજીવની નામની ઔષધિ છે, તે જો તેના ખાવામાં આવે તો તરત જ તે મૂળ સ્થિતિમાં આવી જાય. આ વાત દુખિયારી તે સ્ત્રીએ પણ સાંભળી લીધી. હવે સંજીવની ઔષધિ કઈ રીતે ઓળખવી? ઝાડ નીચે તો ઘણી બધી વનસ્પતિ હોય. ઝાડ નીચેની બધી વનસ્પતિ તોડી તોડીને બળદના મોઢામાં મૂકીને ખવડાવે. કર્મયોગે ખાવામાં એક દિવસ સંજીવની ઔષધિ પણ આવી ગઈ. તુરત જ તે બળદ મૂળ રૂપે પુરુષ બની ગયો. આ દ્રષ્ટાંત આપી હેમચંદ્ર આચાર્ય શ્રી કુમારપાળ રાજાને જણાવે છે કે હે રાજન, હું તમને સત્ય ધર્મ બતાવીશ. આત્મકલ્યાણ પણ ત્યાં જ હશે, ત્યાં જ છે.
આગળ કહે છે, હાલ તમે તમામ ધર્મનું સેવન કરો છો તે કર્યા કરો. એમ કરતાં કરતાં આગળ ઉપર ધર્મની અંદર સંજીવની ઔષધિ માફક ઉત્તમ ધર્મ પ્રાપ્ત થાય ત્યારે તમારો ભવરોગ મટે. આ પ્રમાણે ગુરુજીએ મધ્યસ્થ ઉપદેશ આપી આખરે કુમારપાળ રાજાને સત્ય ધર્મની પ્રાપ્તિ કરાવી. મહાન પુરુષો દેશ, કાળ, ક્ષેત્ર, સભા, શ્રોતા વગેરે તપાસીને જેવી રીતે સામાન્ય લાભ થાય તે પ્રમાણે ઉપદેશ આપે છે. સત્પુરુષ અન્ય દર્શન અથવા અન્ય મતના નહીં એટલે દ્રષ્ટિબિંદુને જેમ છે તેમ સમજે છે અને પોતે કોઈ મતમાં રાગ, દ્વેષ કે આગ્રહ ન કરતા આત્મ સ્વભાવમાં વર્તવારૂપ સત્ય ધર્મને આરાધે છે. ખરો ધર્મ આત્મધર્મ અકષાયતા. ષટદર્શન જીન અંગ ભણી જે ન્યાસ સડંગ જો સાધે રે, નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે રે. ખરો જીન માર્ગી તો છ દર્શન વત્તે ઓછે અંશે આરાધે જ છે, પછી કદાગ્રહ ક્યાંથી સંભવે? આ કાળનો અવ્વલ નંબરનો દાખલો ભગવાન મહાવીર યજ્ઞ કરતા એવા બ્રાહ્મણ ઇન્દ્રભૂતિ ગૌતમને વેદની જ રૂચાથી આત્મા છે તે સમજાવે છે. અને વળી ચાર વેદ પુરાણ આદિ શાસ્ત્ર સૌ મિથ્યાત્વના શ્રી નંદી સૂત્રે ભાખ્યા છે ભેજ્યા સિદ્ધાંતના. પણ જ્ઞાનીને તે જ્ઞાન ભાસ્યા એ જ ઠેકાણે ઠરો, જીનવર કહે છે જ્ઞાન તેને સર્વભવ્યો સાંભળો. જ્ઞાની તો અન્ય જીવોની ભિન્ન ભિન્ન સમજણને અનુકૂળ આવે એ રીતે મધ્યસ્થતાથી વાસ્તવિક ધર્મનો ઉપદેશ આપે છે. તે વિશે ચારી સંજીવની ન્યાયનું આ દ્રષ્ટાંત છે. વચનામૃત પાંચસો ત્રીસમાં મહાત્મા ગાંધીજી ઉપરના પત્રમાં કૃપાળુદેવે ગાંધીજીને જૈન બની જાઓ કે દેરાસરે જવા માંડો કે નવકાર મંત્રને લોગસ પાકો કરો એ વાત કરી નથી, પણ મૂળ છૂટવાનો, સંસારનો નાશ કરવાનો કે વિતરાગના ધર્મની જ વાત કરી છે. સત્પુરુષ સામાન્ય જીવોને સમજણ આવે, અનુકૂળ પડે અને હિત થાય એ રીતે વાસ્તવિક ધર્મનો ઉપદેશ કરે છે. જીવ અનાદિકાળથી ખોટા ખોટા ઉપાય શોધવાથી બળદની માફક જીવન ગુજારે છે. ખરો માર્ગ કોણ બતાવે? જ્ઞાનીને કંઈ કદાગ્રહ નથી. ન મે પક્ષપાતો વીરો ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. વચનામૃત ચોસઠ. મારે મહાવીરનો કોઈ પક્ષપાત નથી. મારે સાંખ્ય દર્શનના પ્રણેતા કપિલ મુનિ તેની પ્રત્યે કંઈ દ્વેષ નથી, પણ જેનું વચન યુક્તિવત છે, મને સમજાય છે, મને અનુભવમાં આવે એવું છે, એ મારે સ્વીકાર્ય છે. જ્યાં ત્યાંથી રાગ દ્વેષ રહિત થવું એ મારો ધર્મ છે અને તે જ વિતરાગનો ધર્મ છે, તે જ કૃપાળુદેવનો ધર્મ છે. મત હોય ત્યાં સત ન હોય, મતભેદ રાખીને કોઈ મોક્ષે ગયા નથી. કદાગ્રહમાં હઠાગ્રહમાં ધર્મ નથી. બંને પક્ષો કે બધા પક્ષો જે કદાગ્રહી કે હઠાગ્રહી છે તે મિથ્યાત્વી જ છે અને આખો સંપ્રદાય એક સાથે કોઈ મોક્ષે જવાનો નથી. જડ બુદ્ધિ જીવ સંત વિના છૂટવાનો માર્ગ કોણ બતાવે?
ધર્મ નામે ફર્યા ફરે, પણ ખરી ઔષધિ મળે, એ ઔષધિ ગળે ત્યારે ભવરોગ મટે. સત્પુરુષે ચિંધેલ માર્ગે રમણ કરે તો ઉપયોગ હાથ લાગે. લક્ષ્મણ રેખા દોરેલ તે બળદ હવે તે કુંડાળામાં જ ચારો ચેરા કરતો. તે ખરી ઔષધિ આરોગી અને નિરોગી બન્યો. જેણે રસ્તો જોયો હોય તે રસ્તો બતાવે અને ધારેલ સિદ્ધિ હાંસલ થાય. પામેલો પમાડે. સત્પુરુષના વચનો ગ્રહણ કરતા જ્યારે જીવને સત્યધર્મ શું તે સમજાય ત્યારે તેની અનાદિની ઓગ દ્રષ્ટિ મટીને યોગ દ્રષ્ટિની શરૂઆત થાય છે અને મોક્ષ સાથે જોડાણ થાય છે, યોગ થાય છે. આજ આઠ દ્રષ્ટિની સજ્જાઈનો મર્મ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.